હું પોતે પણ રોહિત સમાજમાંથી આવું છું, મારે ના કહેવું જોઈએ. જિગ્નેશભાઈ મેવાણી પણ પોતે રોહિત સમાજમાં આવે છે અને આ હોવા છતાં પણ અમે વણકર સમાજની એક મજબૂત બેન, બરાબર, જે ખરેખર આગામી સમયમાં પાર્ટીનું નેતૃત્વ પૂરું પાડી શકે એવી છે, તો એના સાથ અને સહકાર આપવો જોઈએ. હવે રહી વાત આ વિવાદ ઊભો કરવાવાળા વ્યક્તિઓ એક નાનું ટોળું બનાવી અને આ પ્રકારની વાત કરતા હોય તો અમે એના કડક શબ્દોમાં વખોડીએ છીએ. આવી વાત બિલકુલ ના થવી જોઈએ અને જે લોકો પણ આવું કરી રહ્યા છે એમના આગામી સમયમાં સમાજ જ જવાબ આપશે. અમારે આમાં બહુ કહેવાનું રહેતું નથી. કિરીટભાઈ પટેલ 2017ની વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે એમને પાટણની સીટ ઉપર ટિકિટ માગી હતી, અમે અને અમારા કેટલાક દલિત સમાજના ઘણા બધા મિત્રોએ છેક દિલ્હી સુધી અહેમદ પટેલ સાહેબ સુધી અમે બિલકુલ એમના વિરુદ્ધમાં રજૂઆત કરી હતી, બરાબર, ધારદાર રજૂઆત કરી હતી. એના પાછળ પણ કેટલાક ચોક્કસ કારણો છે કે ભૂતકાળમાં દલિત સમાજની એક દીકરીને લાફો મારવા જેવી ઘટનાની બાબતમાં એક જે ફરિયાદ નોંધાઈ હતી, એ ફરિયાદના અનુસંધાનમાં કિરીટભાઈએ પાટણના બજારમાં એટ્રોસિટી કાળો કાયદો છે અને એને નાબૂદ કરો, બરાબર, અને એટ્રોસિટીનો દુરુપયોગ બંધ કરો એવી એક રેલી કાઢેલી હતી. આ બાબતથી અમે દુઃખી હતા અને એ બાબતમાં અમે પાર્ટીમાં પણ રજૂઆત કરી હતી કે ભાઈ, જેમને ભૂતકાળમાં એટ્રોસિટી વિરુદ્ધમાં આવી વાત કરેલી હોય એમને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ ના આપવી જોઈએ અને અમે આ બાબતમાં એમના વિરુદ્ધમાં પાર્ટીના ઉપર સુધી રજૂઆત કરી હતી. બિલકુલ એ સાચી વાત છે. જિગ્નેશભાઈના સાથે દલિત સમાજ કેટલો છે, આવનારા સમયમાં આ જ પાટણની ભૂમિ ઉપર જિગ્નેશભાઈની એક મોટી સભા થવાની છે અને એ સભાની અંદર જિગ્નેશભાઈ પોતે ઉપસ્થિત રહેશે ત્યારે સમાજ પણ એમની સાથે ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવાનો છે. એટલે જિગ્નેશભાઈનો વિરોધ છે કે સમર્થન છે એ સમય નક્કી કરશે. અમારા પાટણના ધારાસભ્ય 8 વર્ષ પહેલાં કોંગ્રેસમાં આવ્યા અને છેલ્લા 8 વર્ષ દરમિયાન આવું અનેકવાર આવી બાબતો કરી ચૂક્યા છે કે એમનું પોતાનું ધાર્યું ના થાય તો પાર્ટીને બાનમાં લેવા માટે અથવા પાર્ટીને બ્લેકમેલ કરવા માટે અમારા જ કોંગ્રેસ પક્ષના કેટલાય કાર્યકરો ઉપર જાત જાતના આક્ષેપો કરવા, કો તો એમને ડરાવવા, ધમકાવવા, આ પ્રકારની ઘણી બધી પ્રવૃત્તિઓ કરવા છે, કરી અગાઉ પણ કરી ચૂક્યા છે અને અત્યારે હાલ પણ કરી રહ્યા છે. પણ ધાક, ધમકી, ડર આ બધી બાબતોથી અમે પહેલાં પણ ડર્યા નથી, આવનારા સમયમાં પણ ડરશું નહીં. કદાચ આ જ બાબતે એમને તો જે કરવું હશે કરશે, એનાથી અમે એમને રોકી નથી શકવાના. પણ અમારા ચેરમેન આદરણીય હિતેન્દ્રભાઈ પીઠડિયા પણ પાટણની ભૂમિ ઉપર આવનારા સમયમાં ગમે ત્યારે કાર્યક્રમ હશે ત્યારે એ પણ આવશે અને જિગ્નેશભાઈ મેવાણી પણ આવશે, બરાબર. હવે રહી વાત એમને જે ચપ્પલનો હાર પહેરાવો કે જૂતાનો હાર પહેરાવો, બરાબર, કે પછી એમની મારવા જોડવા સુધીની વાત કરી છે, એ તો આવનારો સમય નક્કી કરશે. એટલું તો ચોક્કસ દેખાઈ આવે છે કે કોંગ્રેસના પ્લેટફોર્મ ઉપરથી તમે, બરાબર, હર્ષ સંઘવીના વખાણ કરો છો અથવા તો જિગ્નેશભાઈના મુદ્દાનો વિરોધ કરો છો, એટલે આ બિલકુલ ભારતીય જનતા પાર્ટીની ભાષા છે, તો કદાચ સ્ક્રિપ્ટ તોથી આવી હોય અને સ્ક્રિપ્ટ મુજબ એ ભાઈ બોલ્યા હોય એવું બની શકે. જિગ્નેશભાઈનો તો વિરોધ કરે છે, જિગ્નેશભાઈ માટે જે વાણી વિલાસ કર્યો છે, બરાબર, એના અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. અને કદાચ જિગ્નેશભાઈ જે આખી લડત લડી રહ્યા છે એમાં કદાચ આવા લોકોના સર્ટિફિકેટની અમને મને તો જરૂર પણ લાગતી નથી. આવનારા સમયમાં જિગ્નેશભાઈ મેવાણી સાથે દલિત સમાજ કેટલો છે એ આવનારા સમયમાં દલિત સમાજ નક્કી કરશે. આ બે ચાર ગણ્યા ગોઠા વ્યક્તિઓ નક્કી કરવાના હોય એવું મને લાગતું નથી. માત્ર તમારા અહમને સંતોષવા માટે અને તમારા ઈગોના પેલું તમારું ધાર્યું કામ ના થયું અને એ કામ ન તમે તમારા માટે બરાબર, એ કામ ના થાય તો પાર્ટીને બ્લેકમેલ કરવા જેવી જે વાત કરી રહ્યા છો અને અમારા રાષ્ટ્ર ભાઈ, અમારા પ્રદેશના નેતા અને રાષ્ટ્રીય નેતાને જે રીતે એમના માટે વાણી વિલાસ કરી રહ્યા છે એ બિલકુલ વ્યાજબી નથી, બરાબર. અને રહી વાત કે માન્ય કે 25, 50 કે 100 લોકો ભેગા થઈ અને જિગ્નેશ મેવાણીનો વિરોધ કરશો, બરાબર, તો એનાથી જિગ્નેશ મેવાણી નાના નહીં થઈ જવાના. જિગ્નેશ મેવાણી અત્યારે એમની કામગીરીથી સમગ્ર રાષ્ટ્રમાં એમની, બરાબર, એમની સાથે છે અને આવનારા સમયમાં Patan જિલ્લો પણ એમની સાથે છે, ગુજરાત પણ એમની સાથે છે. એ સમય કહે છે, મારે કહેવાની જરૂર નથી. અને સામાજિક સમીકરણના ધ્યાનરૂપે એક મહિલાનો પણ મજબૂત મહિલાનો સમાવેશ કરવો હતો અને જયાબેનની માગણી અગાઉ હતી અને એ બેન મજબૂત મહિલા આગેવાન હોવાના કારણે એમનો સમાવેશ થયો છે, બરાબર. એટલે એ બાબતે પાર્ટીના પ્રદેશના નેતૃત્વએ નિર્ણય લીધો છે. એ નેતૃત્વએ નિર્ણયને અમારે વધારવાનો અને બેનને અમારે મજબૂતાઈથી બેનને Patan જિલ્લામાં કામ કરે અને અમે એમનો સાથ સહકાર આપવા માંગીએ છીએ, બસ એ જ અમારી વાત છે.
Patan જિલ્લા કોંગ્રેસમાં જે વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને આગેવાન કોંગ્રેસના પ્રવીણભાઈ રાઠોડ આજે HP News ગુજરાતની સ્ટુડિયોમાં આવ્યા છે. જો કે સમગ્ર બાબત શું છે, આજે પ્રવીણભાઈ આપણી સ્ટુડિયોમાં આવ્યા છે, એમને જ પૂછીએ કે આ સમગ્ર બાબત શું છે અને તેઓ પોતાની શું વાત રજૂ કરવા માંગે છે. સૌ પ્રથમ તો આપની ઓળખ આપશો.
પ્રવીણભાઈ કે રાઠોડ, હું અત્યારે હાલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટમાં વાઇસ ચેરમેન તરીકે નિમણૂક મારી થયેલી છે. હાલમાં Patan જિલ્લા કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે સિદ્ધપુરના ત્રણ ટર્મ્સના કોર્પોરેટર અને કોંગ્રેસના આગેવાન બેન શ્રી જયાબેનની જે નિમણૂક થઈ છે એ બાબતમાં જે ભૂતપૂર્વ ચેરમેન અને કેટલાક લોકો દ્વારા આ બાબતે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે એ બાબતે આ હું એટલું ચોક્કસ કહીશ કે આની પાછળ કોઈ એક વ્યક્તિનો દોરી સંચાર છે. અને એમાં હું એટલું ખાતરીપૂર્વક કહેવા માગું છું કે આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે જે કાર્યક્રમ આપવામાં આવ્યો એમાં હું ખૂબ જવાબદારીપૂર્વક કહું છું કે અમારા નેતા આદરણીય જિગ્નેશભાઈ મેવાણી સમગ્ર ગુજરાતમાં જે દારૂ અને ડ્રગ્સના મુદ્દે ખૂબ મોટું આંદોલન ચલાવી રહ્યા છે, ખૂબ મોટી મુવમેન્ટ ચલાવી રહ્યા છે, એ મુવમેન્ટથી જે જે લોકોને અસર થઈ છે આવા લોકોના સ્પોન્સરેડ, બરાબર, આ આખી ઘટના બની હોય એવું હું ખૂબ જવાબદારીપૂર્વક કહેવા માગું છું આપને.
પ્રવીણભાઈ, પરંતુ આજે પાટણના ધારાસભ્યએ વિવિધ પ્લેટફોર્મમાં જે વાત કરી છે, તમારા એક નેતાને મારવા સુધીની પણ વાત કરવામાં આવી રહી છે, એને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
એટલે હું આ બાબતે તો એટલું જ કહીશ કે મીડિયા ચેનલમાંથી મને જાણવા મળ્યું કે ભાઈ અમારા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ અમારા ચેરમેન હિતેન્દ્ર પેઢડિયાને માટે જે હલકી કક્ષાના શબ્દોનો પ્રયોગ કર્યો છે અને ગેરબંધારણીય શબ્દની સાથે સાથે એમની સાથે જરૂર પડશે તો મારવા જેવી પણ બાબતો કહી છે. ખરેખર પહેલાં તો લોકશાહીમાં અને કોંગ્રેસ પક્ષમાં આ બધું માન્ય હોવું જ ના જોઈએ. અને બરાબર આવનારા સમયમાં એ જે અમારા ચેરમેનશ્રીને આ પ્રકારની જે ધમકી આપી રહ્યા છે અને આવનારા સમયમાં એમની સાથે મારઝૂડ કરવા જેવી બાબત કરી રહ્યા છે, વાત કરી રહ્યા છે, આ બાબતે પણ અમે પાર્ટીમાં તો યોગ્ય રજૂઆત કરીશું. અને આવનારા સમયમાં એવું તો છે નહીં કે અમારા ચેરમેન એ Patan ખાતે નહીં આવે. આવનારા સમયમાં યોગ્ય સમયે કાર્યક્રમ થશે તો અમારા ચેરમેન Patan ખાતે આ બાબત પધારવાના છે, બરાબર. તો એ આજે હલકી કક્ષાની ભાષાનો ઉપયોગ કર્યો છે એના અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ.
પ્રવીણભાઈ, જો અનુસૂચિત સમાજના લોકો જિગ્નેશ મેવાણીનો જો વિરોધ કરશે તો પછી જિગ્નેશ મેવાણીએ અન્ય સમાજ પાસે શું અપેક્ષા રાખવાની રહી?
હું હજુ પણ ખૂબ જવાબદારીપૂર્વક કહું છું કે આ જે લોકોને અહીંયા બોલાવી અને વિરોધ કરાવ્યો હતો એમાંથી ઘણા ખરા લોકોને તો ખબર જ નથી કે શેના માટે મિટિંગના નામે બોલાવી અને એમાંથી 5, 10, 15 લોકોએ આ પ્રકારનો જિગ્નેશભાઈનો વિરોધ કર્યો અને જે 50 જણનું ટોળું બતાવ્યું છે એ એમાંથી ઘણા બધા વ્યક્તિઓના મારી પર ફોન પણ આવ્યા કે ભાઈ અમને ખોટી જગ્યાએ ભૂલથી અમે આ પ્રકારે આવી ગયા હતા. એટલે આ બિલકુલ એક ષડયંત્રના ભાગરૂપે કરવામાં આવ્યું છે અને સ્ક્રિપ્ટેડ છે. હું બહુ જવાબદારીપૂર્વક કહું છું કે આનો દોરી સંચાર બિલકુલ સત્તાધારી પક્ષમાંથી કરવામાં આવ્યો હોય અને એના હાથા બન્યા છે. એટલે એમાં તો હું માનતો નથી કે જિગ્નેશભાઈનો દલિત સમાજ વિરોધ કરે, એટલે એ વાતમાં બહુ દમ નથી. પણ અને જિગ્નેશભાઈના સાથે દલિત સમાજ કેટલો છે, આવનારા સમયમાં આ જ પાટણની ભૂમિ ઉપર જિગ્નેશભાઈની એક મોટી સભા થવાની છે અને એ સભાની અંદર જિગ્નેશભાઈ પોતે ઉપસ્થિત રહેશે ત્યારે સમાજ પણ એમની સાથે ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવાનો છે. એટલે જિગ્નેશભાઈનો વિરોધ છે કે સમર્થન છે એ સમય નક્કી કરશે. આ અમારા પાટણના ધારાસભ્ય 8 વર્ષ પહેલાં કોંગ્રેસમાં આવ્યા અને છેલ્લા 8 વર્ષ દરમિયાન આવું અનેકવાર આવી બાબતો કરી ચૂક્યા છે કે એમનું પોતાનું ધાર્યું ના થાય તો પાર્ટીને બાનમાં લેવા માટે અથવા પાર્ટીને બ્લેકમેલ કરવા માટે અમારા જ કોંગ્રેસ પક્ષના કેટલાય કાર્યકરો ઉપર જાત જાતના આક્ષેપો કરવા, કો તો એમને ડરાવવા, ધમકાવવા, આ પ્રકારની ઘણી બધી પ્રવૃત્તિઓ કરવા છે, કરી અગાઉ પણ કરી ચૂક્યા છે અને અત્યારે હાલ પણ કરી રહ્યા છે. એનો જીવતો જાગતો દાખલો કદાચ એ પણ હોઈ શકે કે હું જે લોકો જોડે કોંગ્રેસમાં કામ કરતો હતો આજથી 8-10 વર્ષ પહેલાં, 15 વર્ષ પહેલાં, એમાં ઘણા બધા લોકો તો કોંગ્રેસ છોડી છોડીને જતા રહ્યા છે. અમારા જેવા ઘણા બધા લોકો આજે પણ કોંગ્રેસમાં હજુ ટકી રહ્યા છે. રહી વાત જે પ્રકારની એમની ભાષાનો પ્રયોગ કરે છે કે ભાઈ જીગ્નેશ મેવાણી માટે પેલા લોકોએ અમારા જે ભાઈ જિગ્નેશભાઈ આદરણીય નેતા, રાષ્ટ્રીય નેતા જિગ્નેશભાઈ મેવાણી માટે પણ જે પ્રકારનું એમને પાછલા બાણે આ બધું કરાવ્યું છે એ, અને અમારા નેતા આદરણીય શ્રી ભાઈ હિતેન્દ્રભાઈ પીઠડિયા માટે પણ જે શબ્દોનો પ્રયોગ કર્યો છે, તો આ બિલકુલ હું તો એના ગેરબંધારણીય શબ્દો કહીશ. લોકશાહીમાં દરેકને પોતપોતાની વાત કરવાનો રજૂઆત છે, પણ ધાક, ધમકી, ડર આ બધી બાબતોથી અમે પહેલાં પણ ડર્યા નથી, આવનારા સમયમાં પણ ડરશું નહીં. કદાચ આ જ બાબતે એમને તો જે કરવું હશે કરશે, એનાથી અમે એમને રોકી નથી શકવાના. પણ અમારા ચેરમેન આદરણીય હિતેન્દ્રભાઈ પીઠડિયા પણ પાટણની ભૂમિ ઉપર આવનારા સમયમાં ગમે ત્યારે કાર્યક્રમ હશે ત્યારે એ પણ આવશે અને જિગ્નેશભાઈ મેવાણી પણ આવશે, બરાબર. હવે રહી વાત એમને જે ચપ્પલનો હાર પહેરાવો કે જૂતાનો હાર પહેરાવો, બરાબર, કે પછી એમની મારવા જોડવા સુધીની વાત કરી છે, એ તો આવનારો સમય નક્કી કરશે.
પ્રવીણભાઈ, આ વિરોધ થવા પાછળનું મુખ્ય કારણ શું છે?
આ વિરોધ થવા પાછળના કારણોમાં એક કોઈ એક કારણ નહીં હોય, ઘણા બધા કારણો છે. એ પૈકીનું એક કારણ હું બહુ ચોક્કસ જવાબદારીપૂર્વક કહું છું કે અત્યારે હાલ જે જિગ્નેશભાઈએ જે ખૂબ મોટી મુવમેન્ટ ઉપાડી છે અને એ મુવમેન્ટ બરાબર અત્યારે સમગ્ર ગુજરાત જિગ્નેશભાઈની પાછળ છે. અને જે ભાઈનો અત્યારે માની લો કે જે હસમુખભાઈ સક્સેનાએ આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે નિવેદન આપ્યું છે અને એમાં એમણે હર્ષ સંઘવીના વખાણ કર્યા છે, બરાબર, એના ઉપરથી જ મારે કંઈ કહેવા જેવું રહેતું નથી કે પાછલા બારણે કદાચ આ દોરી સંચાર કોનો હશે અથવા તો પછી આ ધંધાઓમાં જે લોકોના નુકસાન થઈ રહ્યું છે કદાચ એ લોકોનો દોરી સંચાર પણ હોઈ શકે. અને એટલું તો ચોક્કસ દેખાઈ આવે છે કે કોંગ્રેસના પ્લેટફોર્મ ઉપરથી તમે બરાબર હર્ષ સંઘવીના વખાણ કરો છો અથવા તો જિગ્નેશભાઈના મુદ્દાનો વિરોધ કરો છો, એટલે આ બિલકુલ ભારતીય જનતા પાર્ટીની ભાષા છે, તો કદાચ સ્ક્રિપ્ટ તોથી આવી હોય અને સ્ક્રિપ્ટ મુજબ એ ભાઈ બોલ્યા હોય એવું બની શકે.
કોણ બોલ્યું છે આ બાબતે?
આ ભાઈ જે ભાઈ હસમુખભાઈ સક્સેના જે Patan જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન હતા, એમને આજે એમની મેં 7 મિનિટની ક્લિપ સાંભળી છે. એમાં છેલ્લે છેલ્લે એ જિગ્નેશભાઈનો તો વિરોધ કરે છે, જિગ્નેશભાઈ માટે જે વાણી વિલાસ કર્યો છે બરાબર, એના અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. અને કદાચ જિગ્નેશભાઈ જે આખી લડત લડી રહ્યા છે એમાં કદાચ આવા લોકોના સર્ટિફિકેટની અમને મને તો જરૂર પણ લાગતી નથી. આવનારા સમયમાં જિગ્નેશભાઈ મેવાણી સાથે દલિત સમાજ કેટલો છે એ આવનારા સમયમાં દલિત સમાજ નક્કી કરશે. આ બે ચાર ગણ્યા ગોઠા વ્યક્તિઓ નક્કી કરવાના હોય એવું મને લાગતું નથી. પરંતુ એમને જે હર્ષ સંઘવી માટે સહાનુભૂતિ દાખવી છે અથવા તો ભાજપના આદરણીય વડાપ્રધાનના એ પ્રકારના જે શબ્દોનો પ્રયોગ કર્યો છે, હું ચોક્કસ કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સ્ક્રિપ્ટ ઉપર કામ કરી રહ્યા છે અને કદાચ આવનારા સમયમાં ઉઘાડી પણ પડશે.
તો આવનાર સમયમાં કોંગ્રેસને કેટલું નુકસાન આ બાબતને થઈ શકે છે?
બિલકુલ આવી વાત થવી એ કોંગ્રેસ પક્ષ માટે પણ વ્યાજબી નથી અને અમારા માટે પણ વ્યાજબી નથી. પણ આપને હું વાત જણાવીશ કે અમારા આદરણીય નેતા રાહુલ ગાંધીએ સંગઠન સૃજન જો કાર્યક્રમ કર્યો છે અને કાર્યક્રમમાં અત્યારે સંગઠનમાં જે નવી નિમણૂકો થઈ રહી છે એમાં રાહુલજીનું એક સપનું છે કે સમાજના તમામ વર્ગને સંગઠનમાં સ્થાન મળવું જોઈએ અને એમાં મહિલાઓને પણ યોગ્ય સ્થાન મળવું જોઈએ. અને એ જ પ્રકારે ગુજરાતની અંદર અત્યારે હાલ ટોટલ જે 40 જેટલી ચેરમેનશ્રીઓની જે નિમણૂક થઈ છે એ પૈકી સમગ્ર ગુજરાતમાં Ahmedabad ગ્રામ્ય અને પાટણમાં પણ એક બેનની નિમણૂક થઈ છે. આ બેન બરાબર એ રાજકારણમાં આજે આવ્યા નથી, 20 વર્ષ જૂના પાર્ટીના કાર્યકર છે, 3 વર્ષના 3 ટર્મના કોર્પોરેટર છે, મજબૂત બેન છે. અને આ બેનને કદાચ આવું સ્થાન મળ્યું છે તો એને દરેક ખરેખર પાર્ટીના દરેક લોકોએ વધારવું જોઈતું હતું, પરંતુ એનો જે રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જવાબદાર આગેવાન કરી રહ્યા છે, કિરીટભાઈ જેવા વ્યક્તિઓ કરી રહ્યા છે, તો કદાચ આવનારા સમયમાં 33% મહિલા અનામત આવવાની છે. તો 33% મહિલા અનામતમાં જો તમે આ બે બહેનોને સહન નહીં કરી શકતા તો આગામી સમયમાં આવી બધી બહેનોને તમે બરાબર યોગ્ય સ્થાન નહીં આપો તો કઈ રીતે ચાલશે? એટલે આદરણીય હું તો આ મુદ્દે અમારા આદરણીય નેતૃત્વનો આભાર માનીશ બરાબર કે મજબૂત અને યોગ્ય નિયમે દલિત સમાજની મહિલાને આવું એક સ્થાન મળ્યું છે, તો એ બેન એમના કામ કર્યા પહેલાં તમે કઈ રીતે એમનું નક્કી કરી શકો કે બેન કામ કરી શકશે કે નહીં કરી શકે? અને બેને એમની રાજકીય કુનેથી 3 ચૂંટણી જીતી અને એમનામાં સક્ષમતા છે બતાવી ચૂક્યા છે. એટલે કદાચ હું એવું માનું છું કે બેનને થોડું કામ કરવા દો, બેન કામ ના કરી શકે તો પાર્ટી યોગ્ય નિર્ણય લે છે. તમે કામ કર્યા પહેલાં જ માત્ર તમારા અહમને સંતોષવા માટે અને તમારા ઈગોના પેલું તમારું ધાર્યું કામ ના થયું અને એ કામ ન તમે તમારા માટે બરાબર એ કામ ના થાય તો પાર્ટીને બ્લેકમેલ કરવા જેવી જે વાત કરી રહ્યા છો અને અમારા રાષ્ટ્ર ભાઈ અમારા પ્રદેશના નેતા અને રાષ્ટ્રીય નેતાને જે રીતે એમના માટે વાણી વિલાસ કરી રહ્યા છે એ બિલકુલ વ્યાજબી નથી બરાબર. અને રહી વાત કે માન્ય કે 25, 50 કે 100 લોકો ભેગા થઈ અને જિગ્નેશ મેવાણીનો વિરોધ કરશો બરાબર, તો એનાથી જિગ્નેશ મેવાણી નાના નહીં થઈ જવાના. જિગ્નેશ મેવાણી અત્યારે એમની કામગીરીથી સમગ્ર રાષ્ટ્રમાં એમની બરાબર એમની સાથે છે અને આવનારા સમયમાં Patan જિલ્લો પણ એમની સાથે છે, ગુજરાત પણ એમની સાથે છે. એ સમય કહે છે, મારે કહેવાની જરૂર નથી.
પ્રવીણભાઈ, પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ એવું પણ કહેતા હતા કે અમને વિશ્વાસમાં લીધા વગર આ નિમણૂક કરવામાં આવી છે, એને લઈને તમે શું કહેવા માંગો છો?
હવે એ પાર્ટીની બાબત છે, એમાં હું મારું નિવેદન કદાચ એ માટે નહીં આપી શકું. પણ જ્યારે જિલ્લા કક્ષાની નિમણૂક થતી હોય અને પ્રદેશના વ્યક્તિ પોતાની ટીમ બનાવતા હોય, બરાબર, તો પ્રદેશના વ્યક્તિના સમગ્ર ગુજરાતનું જાતિગત સમીકરણ અને સામાજિક સમીકરણોને ધ્યાનમાં રાખીને કરતા હોય અને સામાજિક સમીકરણના ધ્યાનરૂપે એક મહિલાનો પણ મજબૂત મહિલાનો સમાવેશ કરવો હતો અને જયાબેનની માગણી અગાઉ હતી અને એ બેન મજબૂત મહિલા આગેવાન હોવાના કારણે એમનો સમાવેશ થયો છે, બરાબર. એટલે એ બાબતે પાર્ટીના પ્રદેશના નેતૃત્વએ નિર્ણય લીધો છે. એ નેતૃત્વએ નિર્ણયને અમારે વધારવાનો અને બેનને અમારે મજબૂતાઈથી બેનને Patan જિલ્લામાં કામ કરે અને અમે એમનો સાથ સહકાર આપવા માંગીએ છીએ. બસ એ જ અમારી વાત છે.
રોહિત અને વણકરને ક્યાંક ને ક્યાંક લડાવવાનો કોઈ સ્ટન્ટ છે, શું છે આ બાબત?
હું આમાં ખૂબ જવાબદારીપૂર્વક કહીશ કે કેટલાક દલિત સમાજના લોકો પણ અત્યારે પોતાના હાલના હાલ નેતા બની જવું છે, એવા લોકો પડદા પાછળ આની અંદર એમની ભૂમિકા છે. અને અત્યારે હાલ જે રોહિત સમાજ, વણકર સમાજ કે અમારા પેટા જાતિઓ વચ્ચે જે વિખવાદ ઊભો કરવા જઈ રહ્યા છે, એમાં હું એટલું જ કહીશ કે ઉત્તર ગુજરાતના 7 જિલ્લાઓમાં બનાસકાંઠાની અંદર રોહિત સમાજના વ્યક્તિ અત્યારે હાલમાં ચેરમેન છે, પાટણમાં વણકર સમાજના બેનને ચેરમેન બનાવ્યા છે, મહેસાણાની અંદર રાવત શર્મા સમાજના છે, એમ ગાંધીનગરમાં એક શ્રીમાળી સમાજના વ્યક્તિને પણ બનાવ્યા છે, સાબરકાંઠામાં વણકર સમાજના બનાવ્યા છે. એ રીતના દરેક જાતિગત સમીકરણ, રોહિત સમાજ, આ બધું જાતિગત બેલેન્સ કરવામાં આવ્યું હોય અને આ જે સામાજિક ભેદભાવ ઊભો કરવાવાળી વાત છે એ તદ્દન ખોટી અને ગેરવ્યાજબી છે. હું પોતે પણ રોહિત સમાજમાંથી આવું છું, મારે ના કહેવું જોઈએ. જિગ્નેશભાઈ મેવાણી પણ પોતે રોહિત સમાજમાં આવે છે અને આ હોવા છતાં પણ અમે વણકર સમાજની એક મજબૂત બેન, બરાબર, જે ખરેખર આગામી સમયમાં પાર્ટીનું નેતૃત્વ પૂરું પાડી શકે એવી છે, તો એના સાથ અને સહકાર આપવો જોઈએ. હવે રહી વાત આ વિવાદ ઊભો કરવાવાળા વ્યક્તિઓ એક નાનું ટોળું બનાવી અને આ પ્રકારની વાત કરતા હોય તો અમે એના કડક શબ્દોમાં વખોડીએ છીએ. આવી વાત બિલકુલ ના થવી જોઈએ અને જે લોકો પણ આવું કરી રહ્યા છે એમના આગામી સમયમાં સમાજ જ જવાબ આપશે. અમારે આમાં બહુ કહેવાનું રહેતું નથી, બરાબર. બેન જ્યારે પણ કામ કરતા છે, બરાબર, તો બેનને સાથે કેટલા કયા સમાજના કેટલા વ્યક્તિઓ છે આવનારો સમય નક્કી કરશે, એમાં મારે કંઈ કહેવા જેવું લાગતું નથી.
પ્રવીણભાઈ, એક વાત એ પણ છે કે કિરીટભાઈ પટેલે એક એવી વાત કરી છે કે જે લોકોએ એમને ચૂંટણીમાં હરાવવા માટે જે કામ કર્યું છે, પાર્ટી એમને પ્રાધાન્ય આપી રહી છે. ક્યાંક ને ક્યાંક કિરીટ પટેલનો આ પણ વિરોધ છે અને કદાચ આ એની પાછળનું આ પણ કારણ હોઈ શકે.
બિલકુલ, કિરીટભાઈ પટેલ 2017ની વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે એમને પાટણની સીટ ઉપર ટિકિટ માગી હતી, અમે અને અમારા કેટલાક દલિત સમાજના ઘણા બધા મિત્રોએ છેક દિલ્હી સુધી, અહેમદ પટેલ સાહેબ સુધી અમે બિલકુલ એમના વિરુદ્ધમાં રજૂઆત કરી હતી, બરાબર, ધારદાર રજૂઆત કરી હતી. એના પાછળ પણ કેટલાક ચોક્કસ કારણો છે કે ભૂતકાળમાં દલિત સમાજની એક દીકરીને લાફો મારવા જેવી ઘટનાની બાબતમાં એક જે ફરિયાદ નોંધાઈ હતી, એ ફરિયાદના અનુસંધાનમાં કિરીટભાઈએ પાટણના બજારમાં એટ્રોસિટી કાળો કાયદો છે અને એને નાબૂદ કરો, બરાબર, અને એટ્રોસિટીનો દુરુપયોગ બંધ કરો એવી એક રેલી કાઢેલી હતી. આ બાબતથી અમે દુઃખી હતા અને એ બાબતમાં અમે પાર્ટીમાં પણ રજૂઆત કરી હતી કે ભાઈ જેમને ભૂતકાળમાં એટ્રોસિટી વિરુદ્ધમાં આવી વાત કરેલી હોય એમને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ ના આપવી જોઈએ અને અમે આ બાબતમાં એમના વિરુદ્ધમાં પાર્ટીના ઉપર સુધી રજૂઆત કરી હતી. બિલકુલ એ સાચી વાત છે, પરંતુ એ વખત પાસના કોટામાંથી અમને ટિકિટ મળી હતી, બરાબર. અને ત્યારબાદ અમારા નેતા જિગ્નેશભાઈ મેવાણી, બરાબર, અહીંયાથી વડગામથી લડતા હતા અને પાર્ટીએ ઓફિશિયલ અમને તો ત્યાં વડગામની જવાબદારી આપેલી હતી અને અમે ત્યાં વડગામ વિસ્તારમાં ઘણું બધું કામ કર્યું હતું. આ વિસ્તારમાં કિરીટભાઈના અમારા પ્રત્યે વ્યક્તિગત કિન્નોખોરી રાખી અમે એમનો વિરોધ કર્યો હતો, એટલે એમની કિન્નાખોરી હતી અને એમના અનુસંધાનમાં એમને પાર્ટીને ફોરમમાં અમારા વિરુદ્ધમાં રજૂઆત બિલકુલ કરી હતી, બરાબર. પાર્ટીએ ગુણદોષના આધારે કાર્યવાહી પણ કરી હતી, બરાબર. અમે આજ કોંગ્રેસ પાર્ટીમાં આજે પણ છીએ અને એ ત્યારબાદ પાર્ટીએ મને શિક્ષણ સમિતિનો ચેરમેન પણ બનાવ્યો હતો. ત્યારબાદ ભલે મને ઓફિશિયલ નહોતો બનાવ્યો પણ જિલ્લા પંચાયતમાં વિરોધ પક્ષના નેતાની પણ જવાબદારી બનાવી હતી. મારા કેટલાય સાથી સભ્યો કોંગ્રેસ પાર્ટી છોડીને ગયા હતા, પણ અમે અમારી વફાદારી પૂર્વક કોંગ્રેસ પાર્ટીમાં ટકી રહ્યા હતા અને એના ઇનામ સ્વરૂપે પાર્ટીએ મને સોપરા જિલ્લા પંચાયતમાંથી મારા વાઇફને, જે અમારા ધર્મપત્ની મંજુલાબેન રાઠોડને પણ ટિકિટ આપી હતી અને એ વખતે પણ સમગ્ર ઘટનાક્રમ શું થયો તો એ પાર્ટી જાણે છે. મારે પાર્ટી મારા વાઇફનું પાર્ટીનું મેન્ડેટ પણ એમને ફાડી નાખી હતું, બરાબર. પણ પાર્ટીએ અમારી કામગીરીને ધ્યાનમાં લઈને અમને ત્યાં ટિકિટ પણ આપી હતી અને અમે ખૂબ સારામાંથી ત્યાંથી ચૂંટણી જીત્યા હતા, બરાબર. રહી વાત 2022ની વિધાનસભાની ચૂંટણીમાં, તો કિરીટભાઈ આ વખતે પણ, બરાબર, અમારા વિરુદ્ધમાં હું પોતે જ્યારે જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યો તો મને પણ હરાવવા માટે કિરીટભાઈ સાથે સંકળાયેલા કેટલા લોકોએ મને હરાવવા માટે કામ કર્યું હતું, બરાબર. પણ એ મારા કંઈ એવી જરૂર લાગી નથી, કારણ કે હું ચૂંટણી ખૂબ સારા મતોથી જીત્યો તો મેં પાર્ટીમાં આ બાબતની કોઈ રજૂઆત કરી નથી. પણ કિરીટભાઈ 2022માં પણ આ મારા પ્રત્યે કિન્નાખોરી રાખી અને આ પ્રકારનું જ્યારે કર્યું હતું તો મેં પાર્ટીને મારો ઓફિશિયલ જવાબ લેખિત ખુલાસો મોકલી આપ્યો હતો અને પાર્ટીએ એ બાબતને ધ્યાનમાં લઈ અને મારા વિરુદ્ધમાં આજે પણ પાર્ટી મને અત્યારે નાની મોટી પક્ષમાં જે પણ જવાબદારી કરે છે અને અમે કરીએ છીએ.
આપ કિરીટભાઈની વાત કરી રહ્યા છો, પરંતુ સમાજના જ આગેવાનો, અનુસૂચિત સમાજના આગેવાનો ઘણા લોકો એવું પણ કીધું છે કે પ્રવીણભાઈ રાઠોડનું કોઈ અસ્તિત્વ છે જ નહીં, તેઓ Ahmedabad સેટ થઈ ગયા છે અને છતાં પણ તેઓ કોંગ્રેસ ઉપર પકડ રાખે છે, જીગ્નેશ મેવાણીને ગેરમાર્ગે દોરે છે. આ બધી વાતો અહીંના જ નેતાઓ કરી રહ્યા છે, તો આ બાબતે આપનું શું કહેવું?
મારું કાર્યક્ષેત્ર Patan છે, અનાવાડા મારું ગામ છે. આજે પણ હું મારા બાળકો ભણાવવા માટે Ahmedabad રહેવાની વ્યવસ્થા મારી કરેલી છે. મારા અઠવાડિયાના એકાદ બે દિવસ Ahmedabad રહેવું પણ પડે છે. હું જિલ્લા પંચાયતનો અહીંયા ચૂંટાયેલો સદસ્ય મારા વાઈફ હોવાના કારણે અને પાર્ટીની જવાબદારીના કારણે હું પાર્ટીની મોટા ભાગની મિટિંગોમાં પણ હાજર હોઉં છું અને વિસ્તારમાં પણ હાજર હોઉં છું. એટલે માત્ર ને માત્ર એનકેન પ્રકારે કિન્નાખોરી રાખીને મને નુકસાન કેમ કરવું એની લાઈન કોઈ ચોક્કસ જગ્યાએથી એમને મળી રહી છે અને એના ભાગરૂપે આ લોકો આવું કરી રહ્યા છે. રહી વાત જિગ્નેશભાઈ, તો જિગ્નેશભાઈ જે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ પણ ચલાવે છે અને પાર્ટી પણ એમનો પાર્ટીમાં પણ એક કાર્યકારી અધ્યક્ષ તરીકે કામ કરે છે. એટલે મારે સ્વાભાવિક છે કે પાર્ટીના કામ રીતે જિગ્નેશભાઈ મને જે પણ જવાબદારી સોંપી હોય એ મેં પાર્ટીના અમારા જવાબદારીના ભાગરૂપે અમે બિલકુલ કરીએ છીએ, અગાઉ પણ કરતા હતા અને અત્યારે પણ કરીએ છીએ. રહી વાત અસ્તિત્વ મટી જવાવાળી વાત, તો આ તો ઘણી બધી ઘણા સમયથી વાત કરે છે. પાર્ટીએ મને 3 વાર જિલ્લા પંચાયતની ટિકિટ આપી છે, શિક્ષણ સમિતિનો ચેરમેન બન્યો છું, હું પોતે પણ બન્યો છું, વિરોધ પક્ષના નેતાની પણ જવાબદારી નિભાવી છે. અત્યારે હાલ મારા વાઇફ પણ જિલ્લા પંચાયતના સદસ્ય છે અને પાર્ટીમાં જે પણ નાનું મોટું કામ કરવાનું થતું હોય છે, પાર્ટી આજે સુધી જે પણ જવાબદારી આપીએ કરીએ છીએ, બરાબર. એટલે કોઈ કોઈનું અસ્તિત્વ મટાડી શકતું નથી, બરાબર. પાર્ટીમાં કામ કરો એટલે તમારું, બરાબર, લોકો તો વાતો કરવાના છે કે ભાઈ અસ્તિત્વ મટી ગયું, બીજું થઈ ગયું. હવે એ મને એવું લાગે છે કે મારે આવા કોઈ વ્યક્તિઓની સર્ટિફિકેટની જરૂર નથી.
પ્રવીણભાઈ રાઠોડનું સ્ટેન્ડ હવે આગલા દિવસોમાં શું રહેવાનું છે?
મારું સ્ટેન્ડ પહેલાં પણ Crime હતું, આજે પણ છે. અમે પહેલાં પણ કોંગ્રેસ પાર્ટીના સાથે લાગણીથી જોડાયેલા છીએ, આજે પણ મજબૂતાઈથી જોડાયેલા છીએ, આવનારા સમયમાં પણ જોડાયેલા રહીશું. પરંતુ કોઈ અમને રાજકીય નુકસાન કરવાના બધી ઈરાદા સાથે કોઈના દોરી સંચારમાંથી આજે પણ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, તો એ પ્રવૃત્તિઓની ક્રિયાની પ્રતિક્રિયા અમે બિલકુલ આપીશું, મજબૂતાઈથી આપીશું. એમાં બિલકુલ અમે પાછી પાની કરવાના નથી. અને જે પણ પ્રવૃત્તિઓ થઈ રહી છે, હું મારી પાર્ટી ફોરમમાં જો પણ જરૂર પડશે તો અમે ઉપર આ બાબતની પણ રજૂઆત કરીશું. આગામી સમયમાં અમારા બંને પ્રદેશના નેતા હિતેન્દ્રભાઈ પીઠડિયા હોય કે અમારા રાષ્ટ્રીય નેતા આદરણીય જિગ્નેશભાઈ હોય, બરાબર, એમની સાથે ગભે ગભો મિલાવી Patan જિલ્લાની વાત હોય કે પછી સમગ્ર ગુજરાતની વાત હોય કે કોઈ પણ છેડાની વાત હોય, તો અમે આ બાબતે ગભે ગભો મિલાવી અને કામગીરી કરીએ છીએ, કરતા રહીશું. એમાં કોઈ એક ટકો પણ શંકા નથી.
પ્રવીણભાઈ, આપ ધારાસભ્ય કિરીટ પટેલથી નારાજ છો દેખાઈ આવે છે, પરંતુ Patan કોંગ્રેસના તમારા જિલ્લા પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, એમની કામગીરીથી તમારે શું કહેવું છે?
ઘેમરભાઈ દેસાઈ, આમ મારો એમનો વ્યક્તિગત પરિચય એવો કે મારી સમજણ મુજબ ઘેમરભાઈ 2015માં કોંગ્રેસ પક્ષમાં જોડાયા એવું અને નગરપાલિકા લડ્યા ત્યારથી હું એમના સંપર્કમાં આવ્યો છું, બરાબર. અને અવારનવાર અમારા વચ્ચે મળવાનું થતું હોય. અમારા વચ્ચે મને તો વ્યક્તિગત કોઈ એવો વિવાદ કે એવું કંઈ મને લાગ્યું પણ નથી, બરાબર. અને ગેમરભાઈએ એ આજ સુધી મને તો વ્યક્તિગત કોઈ એવું કામ મોટું કામ ભરાવ્યું પણ નથી કે જે મારે કરવું પડે. પરંતુ ગેમરભાઈને પણ મારી એક આજના તબક્કે એવું હોય કે ભાઈ તમે જિલ્લાના જ્યારે અગત્યના પદ ઉપર બેઠા હોય ત્યારે સમાજના તમામ લોકોના, પક્ષના તમામ લોકોને સાથે લઈને ચાલો અને તમે પાર્ટીના પ્રમુખ છો, તમે કોઈની પાર્ટી ના બનો એવી હું તમારી ગેમરભાઈ પાસે પણ અપેક્ષા રાખું છું.
આ હતા પ્રવીણભાઈ રાઠોડ, જે કહી રહ્યા છે કે પ્રદેશમાં રજૂઆત કરવામાં આવશે, પરંતુ આ જે અનુસૂચિત સમાજનો જે વિવાદ જે છે તે ક્યારે અટકવાનો છે તે હાલ કહેવું મુશ્કેલ છે.